નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. તો ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ જાણવા માટે અમારી Gujarat APMC બજાર ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ. મોરબી માર્કેટ યાર્ડમાં 1350થી લઈને 1528 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડમાં 1352થી લઈને 1512 રૂપિયા. ચોટાણા માર્કેટ યાર્ડમાં 1320થી લઈને 1415 રૂપિયા. ધાંગધ્રા માર્કેટ યાર્ડમાં 1320થી લઈને 1470 રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડમાં 1262થી લઈને 1514 રૂપિયા. ખાંભા માર્કેટ યાર્ડમાં 1325થી લઈને 1471 રૂપિયા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં 1200થી લઈને 1475 રૂપિયા. ઉનાવા માર્કેટ યાર્ડમાં 1222થી લઈને 1510 રૂપિયા. બોટાદ માર્કેટ યાર્ડમાં 1110થી લઈને 1509 રૂપિયા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં 1384થી લઈને 1550 રૂપિયા. સિદ્ધપુર માર્કેટ યાર્ડમાં 1371થી લઈને 1519 રૂપિયા. ધારી માર્કેટ યાર્ડમાં 1252થી લઈને 1500 રૂપિયા. કડી માર્કેટ યાર્ડમાં 1325થી લઈને 1485 રૂપિયા. ભાવનગર માર્કેટ યાર્ડમાં 1302થી લઈને 1467 રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડમાં 1251થી લઈને 1516 રૂપિયા. કુકરવાડા માર્કેટ યાર્ડમાં 1380થી લઈને 1480 રૂપિયા. લખતર માર્કેટ યાર્ડમાં 1335થી લઈને 1460 રૂપિયા. માણસા માર્કેટ યાર્ડમાં 1300થી લઈને 1483 રૂપિયા. તળાજા માર્કેટ યાર્ડમાં 1430થી લઈને 1474 રૂપિયા. પાટણ માર્કેટ યાર્ડમાં 1390થી લઈને 1482 રૂપિયા. હિંમતનગર માર્કેટ યાર્ડમાં 1320થી લઈને 1502 રૂપિયા. વડાલી માર્કેટ યાર્ડમાં 1400થી લઈને 1520 રૂપિયા. અંજાર માર્કેટ યાર્ડમાં 1465થી લઈને 1503 રૂપિયા. થરા માર્કેટ યાર્ડમાં 1449થી લઈને 1465 રૂપિયા. તો આગળ વાત કરીએ તો બાબરામાં 1450થી લઈને 1528 રૂપિયા. હરસોલ માર્કેટ યાર્ડમાં 1400થી લઈને 1482 રૂપિયા. હળવદ માર્કેટ યાર્ડમાં 1300થી લઈને 1516 રૂપિયા. સિંહોરી માર્કેટ યાર્ડમાં 1430થી લઈને 1480 રૂપિયા. તો આગળ વાત કરીએ તો મહુવામાં 1250થી લઈને 1440 રૂપિયા. વિસનગર માર્કેટ યાર્ડમાં 1200થી લઈને 1500 રૂપિયા. કાલાવાડ માર્કેટ યાર્ડમાં 1325થી લઈને 1595 રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડમાં 1350થી લઈને 1550 રૂપિયા. હારીજ માર્કેટ યાર્ડમાં 1390થી લઈને 1470 રૂપિયા. જસદણ માર્કેટ યાર્ડમાં 1300થી લઈને 1515 રૂપિયા. ચાણસ્મા 1287થી લઈને 1461 રૂપિયા. લાખણી માર્કેટ યાર્ડમાં 1321થી લઈને 1448 રૂપિયા.